આજે પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ એક જ છે મિત્રો, કે છેલ્લા 4-5 દિવસથી આ મોરબી જિલ્લા એટલે મોરબી શહેરનું જે કહેવાય કે ગટરના પ્રશ્નો અને વરસાદ થતાં જે પ્રજા જાગૃત થઈ અને બહાર આવી, જે વિરોધ દર્શાવ્યો, મારા કાકા એવા 30 વર્ષ જૂના ધારાસભ્યશ્રી અને 4 દિવસ પછી આવ્યા અને એને જે કાલે ઇન્ટરવ્યૂ આપ્યું કે દાતારી કરવાની કોઈ જરૂર નથી, સરકાર પાસે ઘણા રૂપિયા છે. હા કાકા, રૂપિયા ઘણા બધા છે, હું પણ સમજુ છું, સરકારે આપ્યા પણ છે, સરકાર આપે છે, પણ વાપરતા કોને આવડે છે? 30 વર્ષથી આ કોઈ વાપર જ નથી. અને ખરેખર આજ સનાળા રોડ ઉપર પરિસ્થિતિ ખરાબ હતી. 3 દિવસ પહેલાં ક્યાંક ને ક્યાંક ક્યાંકથી મારે નીકળવાનું થયું અને પ્રજાએ મને આવું કર્યો, પ્રજાએ મને સપોર્ટ કર્યો કે અજયભાઈ લોરીયા તમે જવાબદારી લ્યો તો અમે બધા ઘરે જાય છે. મેં તમે જાઓ, જવાબદારી મારી. તો મેં મારા સ્વખર્ચે વાઇબ્રેટ રોલ બોલાવ્યો અને ક્યાંથી બોલાવ્યો? નવરચના સ્ટોન, રાધેભાઈ, તમે ચેક કરી શકો છો. મેં મારા સ્વખર્ચે બોલાવ્યો. આજે 2 દિવસ રાત ઉજાગરો કરીને રોડનું કામ પૂરું કર્યું. કાલે પંચાસર રોડ ઉપર પરમ દિવસે ચક્કાજામ હતો, ત્યારે પણ સમજાવવા માટે બધા પ્રયત્નો કર્યા તો 8-10 દિવસનો કમિશનર સાહેબે ટાઈમ આપ્યો છે, તો કોઈ વાંધો નહીં, 8-10 દિવસમાં એ પણ સ્ટ્રીટ લાઇટના કામ ચાલુ થઈ જશે. પણ વાતને વિષય મૂળ વાત ઉપર આવું કે 30 વર્ષમાં મોરબી માળિયાને તમે જો, મારી વિચારસરણી ભાજપની છે અને અહીંથી કાપશો તો ભારત માતા કી જય જ નીકળશે, એમાં કોઈ જાતનો ફેરફાર નથી. પણ હા, હું ધૃતરાષ્ટ્ર નહીં બની શકું અને મારી વિચારસરણી ધૃતરાષ્ટ્રની છે પણ નહીં. ખરાબ ટાઈમે હું પબ્લિકની સાથે ઊભો રહીશ, પણ ભૌગોલિક પ્રશ્ન કે જે કહેવાય કે નાના નાના પ્રશ્ન, 30 વર્ષ તમે ધારાસભ્ય છો તો 30 વર્ષમાં દર વર્ષે એક રોડ બનાવ્યો હોત ને તો આ પરિસ્થિતિ ના થાત. 3 દિવસ પહેલાં થઈને દર વર્ષે એક જ રોડ બનાવવાનો હતો, નથી બનાવ્યો. છતાંય અમે આજે અમારા સ્વખર્ચે કામ કરીએ છીએ, સેવાના કામ કરીએ છીએ. ઘણા બધા મારી પાસે પ્રૂફ છે કે તમે ક્યાં ક્યાં અમને ડિસ્ટર્બ કર્યા છે, છતાંય કોઈ વાંધો નહીં, અમે જતું કર્યું છે, કંઈ વાંધો નથી બોલું. પણ હા, તમે જે દાતારીનું કીધું એનો કહું કે મોરબીની પ્રજા જાણે જ છે. કોરોના કાળમાં પહેલાં તો મારા એચડીએફસી બેંકના નંબર તમને આપી દઉં, એકાઉન્ટ નંબર જાહેરમાં 50 100 149 328 328. બેંક બેલેન્સ અત્યાર સુધીની તમે જોઈ શકો છો. કાંઈ પણ લેટર પેડ ઉપર મારી સાઇન જોઈ તો તમે જોઈ લો, હું કંઈ ગર્ભ શ્રીમંત નથી, પણ હા, મારા ડીએનએમાં દાતારી છે. મારા ગામડે વાઘ પર જઈને પૂછો તો ભલે, મારા વિસ્તારમાં જઈને પૂછો તો ભલે, અમે ધર્માદામાં જ્યાં જ્યાં રૂપિયા લખાવ્યા છે ને 11,000 ને 21,000 ને 51,000, એ અમે આપી જ દઈએ, અમે બીજા દિવસે જ આપી દઈએ. એટલે આટલામાં સમજી જાઓ તમે, બીજી કોઈ વાત ન કરો. રાજકારણ રાજકારણની રીતે રાખો, કોઈ વાંધો નહીં. પણ તમે કહો છો કે હું 2 દિવસથી આ મિટિંગમાં હતો, પંચાસર ને રાજનગરના જે વિષય હતો ત્યારે તમે ઉમા ટાઉનશીપે હતા.
ઉમા ટાઉનશીપે તમે 11 વાગ્યાના આવી ગયા હતા, તો તમે 3 દિવસ અને આટલા દિવસ જે જે બનાવ બન્યા છે પાછળ ને પાછળ સુપર માર્કેટે કદાચ કૂતરું મરી ગયું હોય તો તમે ફોન વિડીયો ઉતારીને મોકલો છો કે એસપી સાહેબને કહી દીધું છે, ફલાણા સાહેબને કહી દીધું, કૂતરું લઈ જશે, આમ લઈ જશે, તેમ લઈ જશે. તો 4 દિવસ મેં કે તમને વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો. અને સરકાર ઉપરથી એટલી ગ્રાન્ટો આપે છે, એટલી સહાય કરે છે નાના નાના માણસોને, આવા આયુષ્યમાન કાર્ડ, આ કાર્ડ, તે કાર્ડ, પણ અહીંયા નીચે ધ્યાન દેવાવાળું ક્યાં? થળિયું તો સાચું હોય, ડાયર ખોટી છે. આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે અને આજે અજય લોરિયા બોલવા નીકળો છે તો અજય લોરિયાના શબ્દો એનાથી સહન નથી થતા, તો એમ કહે છે કે આ તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ બનાવ્યો. હવે રાત્રે 4 વાગ્યા સુધી જાગી તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ. બીજા નંબરમાં સરકારી હોસ્પિટલો, સિવિલ હોસ્પિટલોથી લઈને જે 24-24 વર્ષથી એકને એક ડૉક્ટર છે, આનું કારણ શું? વહેલા પ્રેસ કોન્ફરન્સમાં કીધું તો એને શું ખુલાસો કર્યો? આજ નામથી કહું છું કે ડૉક્ટર દુધરેજિયા સાહેબ 24 વર્ષથી એકને એક ડૉક્ટર છે, કાંતિભાઈ અમૃતિયા અને મારા કાકા કાંતિભાઈ, એને આંખ નથી ખુલતી કે ઝૂલતા પુલ વખતે આ બનાવ બન્યો તો આ ડૉક્ટર હતા, આ ડૉક્ટરની બદલી કરવી પડી, જે કરવી પડી. મેરજા સાહેબ વખતે એકવાર બદલી થઈ હતી, કાં રોકી વેવાય થાય છે, નથી ખબર પડતી? નાની આમ જનતા નથી ખબર પડતી. અને બીજા નંબરમાં અજય જ્યારે બજારમાં આવે ને અજય સારા કામ કરે એટલે અજયને બસ નીચે બેસાડવા માટેના બધા પ્રયત્ન ચાલુ. મને કોઈ ફેર નથી પડતો, પણ હા, મોરબીની જનતા કહેશે એની સાથે હું ઊભો રહીશ, નાના પ્રશ્નોની સાથે ઊભો રહીશ. પણ હા, તમને એવું હોય કોઈને ગામ લોકોને કે અજયભાઈ રાજનીતિ કરે છે, તો રાજનીતિ નથી કરતો, હું પ્રજા સાથે ઊભો રહેવાનો છું. અને કદાચ નાના મોટા કેનાલના પ્રશ્ન હશે, જો છતાંય કદાચ પ્રજાની સાથે, ખેડૂતની સાથે ઊભું રહેવું પડશે તો હું રહેવાનો છું. બીજા નંબરમાં આજ ઉમા ટાઉનશીપ એને બનાવી છે. ઉમા ટાઉનશીપમાં જાઓ, તમને આમ જો એક રોદો આવે તો મને કહેજો, હું જાહેર જીવન છોડ દઉં. લાવો, તમારા મીડિયાની વચ્ચે કહું છું, ઉમા ટાઉનશીપમાં તમને રોદો આવે ને ગાડીનો તો હું જાહેર જીવન છોડ દઉં. ઉમા ટાઉનશીપમાં વરસાદમાં તમારો પગ બગડે ને તોય હું જાહેર જીવન છોડ દઉં. તો મોરબી સિટીના રસ્તા કેમ નહીં આવા? 30 વર્ષ થયા, 5 વર્ષ નહીં, 30 વર્ષ થયા. એ એમ કહે છે કે 2-4 વર્ષ હું નહોતો અને ગુંડાગર્દી આવી ગયા. 4 વર્ષમાં ગુંડાગર્દી આવી ગઈ? કોણ આવ્યું એ તો કયો મોરબીમાં? ક્યાં 302 થઈ રોડ, 307 થઈ? તમે ખોટે ખોટી એવી પ્રસિદ્ધિ. 4 દિવસ તમે નહોતા તો કદાચ સહન નહોતી તો કદાચ પ્રજા વચ્ચે આવી જવાય ને. આજે ચિત્રકૂટ, અવધ 4, શ્રીકુંજ, રાજનગર, પંચહાર ભાજપને જીતાડવા વાળી હોય તો આ 5 સોસાયટી છે. આ 5 સોસાયટીમાં તમે 5 મિનિટ જઈ ન શકો પ્રજા વચ્ચે? જ્યારે પ્રશ્ન હતા નારી શક્તિ, બેન દીકરીઓને રોડ ઉપર આવવું પડે ત્યારે, અને ત્યારે અજય લોરિયા ખુલ્લી છાતીએ. અને અમને ક્યાં ખબર હતી કે પ્રજા આવું કરવાની છે કે બૈરાઓ અમારાથી માની જશે, બેન દીકરીઓ. અમને કદાચ થાક ઠોકલી થાય ને અમારી એ સર્વિસ થાય, અમારી તો આ તૈયારી હતી. પણ હા, આજ મનમાં પાપ નથી એટલે કદાચ બેન દીકરીઓ પાસે જવું પડે કે તમે ઘરે જાઓ, રસોઈને ટાઈમ થયો છે ને રોડ રસ્તા આપણે બંધ કરીએ તો બીજાને હેરાન થાય, આ નથી કરવાનું થતું. લોકચાહના વધે તો એ તમારે દેખી નથી એકાદી વાત તો આ જ છે ને કે બીજી કોઈ વાત?
અને નગરપાલિકા, મહાનગરપાલિકા 4 મહિનાથી આ બની છે. હું મોરબીની જનતાને કહેતો આવું છું, નો ડાઉટ નગરપાલિકા હતી, ધારાસભ્ય એને જે હોય, મહાનગરપાલિકા 4 મહિનાથી આ બની છે. કમિશનર સાહેબ કે ડેપ્યુટી કમિશનર સાહેબ નવા આવ્યા છે, એને આપણી તાસીર ના ખબર હોય. જે માણસને 40 વર્ષમાં ખબર નથી પડી તો આ અધિકારીઓને 4 મહિનામાં ખબર પડી જશે મિત્રો. તો હું આજે કાકાને એ વિનંતી કરું છું કે કાકા, તમે ગરમ ના થાવ, કંઈ નહીં. અને સ્વાભાવિક છે, 30 વર્ષ રાજ કર્યું છે તો ઘણું છે અને હું તમારી સાથે જ છું. હજી એ તમે ટિકિટ લઈને આવો તો પણ પબ્લિકના કામ કરો. મને કોઈ તમારી હારે કોઈ વિરોધ નથી. તમે વિડીયો બનાવવામાં માસ્ટર છો યાર, તમે તરત વિડીયો બનાવી દો. તો આ 4 દિવસમાં જ કેમ વિડીયો ના આવ્યા તમારા યાર? ત્યારે જ મારા કાકાને કહેવું છે કે તમે મારી દાતારી કે મારા ઘર સુધી તમે ના આવો. મારી દાતારી છે એ તો રહેવાની જ છે. મારે દેણું હોય છે તો હું દાતારી કરવાનો છું. ને એક દાખલો તો બતાવો કે ક્યાંય લખાઈ હોય ને ન આપ્યા હોય તો, ને હું તમારું લિસ્ટ કરી દઉં એમાં શું બીજું. એટલે બીજું મારે કંઈ નથી કહેવાનું, આજ કહેવાનું છે. અને તમારા લીધે આજ જોવા જઈએ તો નગરપાલિકાના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, માત્ર ને માત્ર તમારા હિસાબે ગામડે અમારે ન જવાય અને તમારા હિસાબે નથી જઈ શકતા, કાકાના હિસાબે કંઈ અમારો શું વાંક આમાં? અને અમારે તો સેવા કરવી છે, અમારે કે પક્ષ તો ભાજપનું લોહી છે, નો ડાઉટ. પણ આ તમને કહીએ કે અમે પ્રજા વચ્ચે ગયા છીએ તો અમને તમે બદનામ કરવાનું બંધ કરો. પગે લાગુ હવે તમને કાંતિભાઈ. હું તમારું ક્યાંય પર્સનલ ક્યાંય ખરાબ બોલ્યો નથી. આજે બોલ્યો છું તો એ મેં સિવિલ હોસ્પિટલનું કીધું તો એમાં હું ક્યાં ખોટું છું? આ મીડિયો, આ આટલા મીડિયાવાળા છે, મોરબીની પ્રજા જાણે કે 24 વર્ષ એકને એક જિલ્લામાં ડૉક્ટર ના હોય ને તો એ નથી દેખાતું. અમુક વસ્તુ સમજવાની હોય યાર. પછી આપના મીડિયા થકી હું એક પ્રજાને એ કહું છું કે મોરબી નગરપાલિકાના નવા અધિકારીઓ છે તો આપણે 40 વર્ષ કાઢ નહીં ખાતો, આપણે કદાચ 4 વર્ષ નહીં કાઢીએ કે છેલ્લા તમે ચાન્સ આપો. 1947માં આઝાદ થયું હોય, આજે કદાચ બીજી સરકાર હોય, એનો બગાડ હોય તો પાછળ બીજી સરકાર આવે, સુધારતા ટાઈમ લાગવાનો જ છે ને. એટલે બીજું કાંઈ નથી કહેતો, પ્રજા આપના મીડિયમ થકી એક પ્રજાને ન્યૂઝ જાય કે આપ શાંતિ રાખો, બધું કામ જે થાય છે થતું રહેશે. અને જે વાત આવી કે નાના મોટા કામની, જિલ્લા પંચાયતમાં જો ખેડૂતનો વિષય હતો તો મેં કેમ ભાજપ, બધાનું કહેવાનું એવું થાય કે ભાજપ વિરુદ્ધ ના જવાય. ભાજપ વિરુદ્ધ હું આજીવન નથી જવાનું, મારી વિચારસરણી ભાજપની છે, પણ ભાજપનું કદાચ ક્યાંક ભૂલ હશે તો મારે ધ્યાન દોરવું પડે. ડીડીઓએ જે પરિપત્ર બહાર પાડ્યો છે તો હું કહું છું કે તમે સનાડા, ત્રાજપર કે 7-8 ગામ પૂરતો એ પરિપત્ર રાખો, પણ 250-200 કિલોમીટર ગામડે તમારે ખેડૂતોને હેરાન કરવા પડે, નુકસાની ખેડૂતોને છે, નાના માણસોને છે, તો એનો મેં વિરોધ કર્યો છે. તો આમાં ક્યાં મારી ભૂલ છે? તો એને ખરેખર ધારાસભ્ય સપોર્ટ આપે ને, હું ક્યાં ના પાડું છું આવી વાતમાં? એટલે બીજું કંઈ ન કહેતા, બસ મારા આજે વાત પહોંચાડવાની હતી એને પહોંચાડી દીધી ને હાથ જોડીને એને વિનંતી કરું છું કે હું પ્રજાના કામ કરતો હોય તો મને હેરાન ના કરો. બીજા નંબરમાં પ્રજા મને સ્વીકારે છે તો તમે એકવાર અમે તમારી હારે રહ્યા હતા, 2015માં હતું એની ચૂંટણીમાં, ઘરના રૂપિયા વાપર્યા છે, તો ત્યારે આજે અજય લોરિયા હતો, ત્યારે સારો હતો.
છેલ્લી વિધાનસભા હતી એમાંય હું એની હારે હતો. મેરજા સાહેબ હતા તો હું મેરજા સાહેબ હારે હતો. એની હારે રહું, એ કે એમ કરું તો અજય લોરિયા હારો, અજય લોરિયા કંઈક સારું કામ કરે, અજય લોરિયા એના વિરુદ્ધમાં જાય તો અજય લોરિયા આવો તેવો, બીજા વિડીયો બનાવવા આવી જાય. હવે બીજી મારે લાંબી કાંઈ વાત નથી કરવી, પણ પ્રૂફ બધાય છે. આગામી દિવસોમાં કદાચ એવું હશે તો હું કહીશ, મને કોઈ ફેર નથી પડતો. પણ હા, આપના મીડિયા થકી છેલ્લો એક સંદેશ આપવા માગું છું કે હું મોરબીની પ્રજા સાથે રહીશ. નાનો મોટો કોઈ પણ પ્રશ્ન હશે, અધિકારીને કંઈક બે શબ્દ કહેવા છે તો હું બીજા ધારાસભ્યની સપોર્ટ લઉં છું. આજે હું ધારાસભ્યને નથી કહી શકતો, હું દુલાભાઈની ભલામણ ક્યારેક કરાવડાવું છું. આ શ્રીકુંજવાળો કવધવાળો રોડ હતો તો દુલાભાઈ રસ લીધો, કેમ કે અરવિંદભાઈ વાસદડીએ જૂની સોસાયટીમાં રહેતા હતા, અરવિંદભાઈને એટલા લોકોએ ફોન કર્યા છે. તો હવે કે દુલાભાઈને ફોન કરીને કેવું કે મારા વિસ્તારમાં રસ ન લો, આ લેવો, આવી રાજનીતિ, એટલે એનો કોઈ મતલબ નથી. પણ હું પ્રજા સાથે છું, પ્રજા સાથે રહેવાનો છું, બરાબર. બાકી મારે બીજું કંઈ કહેવાનું નથી થતું મિત્રો. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ જે ડૉક્ટર દુધરેજિયાની જે વાત રહી છે, શું કારણથી આ દુધરેજિયાની બદલી નથી થતી?
જી,
કારણ કે જ્યારે વડાપ્રધાન મોરબી આવ્યા હતા ત્યારે ઉચ્ચ કક્ષાએથી આદેશ આપવામાં આવ્યો તો એ ડૉક્ટરની બદલી કરવા.
ઉચ્ચ કક્ષાએ નહીં, મારો મોબાઈલ જો કે લાઈવ ચાલુ છે, નહીંતર હું અત્યારે બતાવત. ઇલેક્શનમાં જે પ્રોપર્ટી રજૂ કરે ને એમાં ડૉક્ટર દુધરેજિયા સાહેબના 10,50,000 રૂપિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા વાપરે છે. 10,50,000 રૂપિયા ડૉક્ટર દુધરેજિયા સાહેબના કાંતિભાઈ અમૃતિયા વાપરે છે ધારાસભ્ય. તો સ્વાભાવિક છે, આમાં બધું આવી ગયું, મારે બીજું લાંબી ક્યાં વાત કરવાની. અને મોરબીની પ્રજા માઈક આંગલી છે. હજુ કહું છું પ્રજા તમે જાગો. આજ હું હોય તો હું ખોટો હોય તો મારો વિરોધ કરજો, મને શેરીમાં ન આવવા દેતા, પણ તમે ખોટાને સાથ ના આપતા. હું એમ નથી કહેતો એ ખોટા છે, પણ કોઈ પણ પક્ષ હોય તમારા ખંભે બંદૂક ફોડે તો એને સાથ ના આપતા. જે વિકાસ કરે છે, પ્રજા સાથે ઊભા રહીએ છે, એમની સાથે તમે ઊભા રહ્યો. હવે એ તો વિપક્ષને ફાયદો તો કદાચ ઠીક છે, પણ પ્રજા જોવે છે કોણ કામ કરે છે કોણ નથી કરતું. સ્વાભાવિક છે, પ્રજા કઈ બાજુ જાય એ કંઈ નક્કી ના હોય. પણ હા, ભાજપે કામ કર્યા છે તો ભાજપ સાથે રહેવાની જ છે. પણ નાના કાર્યકર્તાને તમે દબાવવાની વાત કરી હતી તો આજથી ક્યાં વર્ષો થયા છે, જોતા હો ને ઇતિહાસ. અજય લોરિયા તો કાલ સવારે આવ્યો બજારમાં, મારા તો 12-14 વર્ષ થયા હજુ. પહેલેથી જોતા હો, કહેતા હોય તો નામ આપું બધાના તમને કે કોને કોને દબાવ્યા ને કોને કોને હેરાન કર્યા ને બધા બિચારા આજ મારા ઘર સુધી 3 વાર આવી ગયા. હું ખોલ નથી આપતો એટલા માટે કંઈ વાંધો નહીં, ચાલે છે, મને કંઈ ફેર નથી પડતો. પણ હું પ્રજાની સેવા કરું છું, હું કરવાનો છું. રાજકારણમાં હતો, છું ને રહીશ એનું હું જ નથી કહેતો, પણ સ્વાભાવિક છે કે કદાચ હું પ્રજા સાથે રહીશ.